સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો આછોદ જિલ્લા પંચાયત સીટની પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ચાલી રહ્યો છે. ત્યારે કોંગ્રેસ, ભાજપ અને ઠેર ઠેર ચૂંટણી પ્રચાર જોવા મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસે ભ્રષ્ટાચાર મુદ્દે આક્ષેપો કર્યા છે. ભાજપે વિકાસના કામોને લઈને પ્રચાર કરી રહ્યા છે.
આછોદ જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીનો માહોલ બની રહ્યો છે. બીજું કે અમે જ્યારથી ઉમેદવારી પત્ર ભર્યું છે, નામાંકન કરાયું છે, ત્યારથી અમે જોરશોરમાં પ્રચાર કર્યો છે. બીજું કે હાલના તબક્કામાં કે ઇતિહાસમાં પહેલીવાર ભાજપને આ સફળતા મળી હતી આછોદ જિલ્લા પંચાયતની બેઠક ઉપર. આજ પછી હવે અમે પૂરજોશમાં પ્રચાર ચાલુ કર્યો છે ને અમે જંગી બહુમતીથી જીતવાના છે.
આછોદ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જોરશોરથી કાર્યકરો દ્વારા પ્રચાર થઈ રહ્યો છે. તાલુકામાં ભાજપના કાર્યકરો દ્વારા જે પ્રચાર થઈ રહ્યો છે તેને ખૂબ જ બહોળા પ્રમાણમાં આવકાર મળી રહ્યો છે. તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની અને સરકાર દ્વારા અને ધારાસભ્ય દ્વારા થયેલી કામગીરીને લોકો ભરપૂર આવકાર આપી રહ્યા છે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો KTV news Gujarati. દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, જેમાં કહી શકાય કે 2 વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીના સદસ્યનું મોત નીપજ્યું હતું. તેને લઈને અત્યારે હાલની અંદર જે જિલ્લા પંચાયતની ચૂંટણી છે તેની અંદર ત્રિપાંખીયો જંગ રમાઈ રહ્યો છે, જેમાં કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે ટક્કર છે. જ્યાં કહી શકાય કે અત્યારે હાલની અંદર પરિસ્થિતિ જોવા જતા કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે કાંટેકી ટક્કર છે, જ્યારે આમ આદમી પાર્ટીનું અત્યારે હાલમાં કહી શકાય કે ડિપોઝિટ પણ જાય તેવી શક્યતાઓ છે, કારણ કે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટી પાસે અત્યારે હાલની અંદર એજન્ટો પણ નથી. ત્યારે વધુમાં કોંગ્રેસ અને ભાજપ દ્વારા આમોદ તાલુકાની અંદર આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર પ્રચાર માટે ધમધોકાર ચાલુ કર્યું છે, જેની અંદર આમોદ તાલુકાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત આમોદ તાલુકાના અંદર ભરૂચ જિલ્લાના પ્રમુખ જે કહી શકાય કે રાજેન્દ્રસિંહ રાણા પર મેદાનમાં ઉતર્યા છે. ત્યારે કહી શકાય કે આ સીટ ઘણી મહત્વની છે, કારણ કે અહીંયા આગળ લઘુમતીઓનો પ્રભાવ છે, જેની અંદર વધારે મત ફોકસ થાય છે અને લઘુમતીઓની અંદરથી આ સીટ નિર્ણાયક કરવામાં આવે છે કે આ સીટ કોણ જીતશે અને કોણ બાજી મારશે, તે આવનાર સમયમાં જોવાનું રહ્યું. જાવીદ મલિકનો રિપોર્ટ, KTV.